રાધાજી કી રાજધાની લાગે, રાજધાની લાગે, મને ખારો ખારો યમુનાજી રો પાણી લાગે.
Hello everyone, good morning, જય સ્વામિનારાયણ, welcome back to channel. વાગી ગયા છે સવારના સાડા દસ, પોણા અગિયાર અને જીયાના અને જાનવી જો અમે તૈયાર થઈને નીકળી ગયા છીએ. જાનું, અંદર રે બે મિનિટ.
Oh, stop. Let's go.
અમે જઈએ છીએ રોડ ઉપર થોડુંક વોક કરવા. જો જીવે એની બાઇસિકલ લઈ લીધી છે, જાનવી એનું સ્કૂટર લઈ લીધું છે. મારે થોડીક બે ત્રણ વસ્તુ જો પડી છે. જાનું, જરાક જોઈને ચાલ ને તું. It's okay. ફૂંક માર દે, ફૂંક માર દે. તું છે ને પાંચ મિનિટ સીધી ચાલ ને તો કાંઈ ન થાય. મારે અમુક ટમેટા અને એવું એક બે વસ્તુ લેવી હતી ને, તો મેં કીધું લાવ નીચે વોક કરતા આવીએ. અને કારમાં લાસ્ટ ટાઈમ શોપિંગ કરવા ગઈ હતી ને, તો જાનવીની એક બે વસ્તુ પડી રહી છે, લાવ્યા નથી, તો એ જોઈએ છે. તો મેં કીધું કારમાંથી કાઢતા આવીએ. આ બાજુ ચલાવ જાનું, વચ્ચે. હા, સ્લોલી સ્લોલી, આજા, કમોન. <laughs>
Yeah!
યે, મજા આવે છે જીવ? આજે બહુ વિન્ડી વેધર છે, એકદમ જ પવન છે.
Oh no, Granny, go!
અને બે ત્રણ દિવસથી બહાર નહોતા નીકળ્યા, તો મેં કીધું લાવ આજે જઈએ, કારણ કે ઘરમાં ને ઘરમાં બપોર સુધી કંઈક કામ ચાલતું હોય ને બપોરે પછી લંચ ટાઈમ ને એવું થઈ જાય, તો લંચ કરીને પછી થોડીક વાર આ લોકો સુવડાવી દઈએ, ઉઠીને પાછું એનું એ ચાલતું હોય.
Hey! Take it!
એટલે આજે તો મેં કીધું લાવ નીકળી જાય.
I think this is a cherry tree.
તમે સવારનું બધું કામકાજ પૂરું કર્યું, હમ કીધું ચાલો એક આંટો મારતા આવીએ. વેધર સવારમાં વરસાદ હતો, યસ્ટરડે વરસાદ હતો. કમોન જાનું. અત્યારમાં વળી જરીક વાર તડકો છે, પણ વિન્ડી બહુ છે. આમ ઠંડી ધીમી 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 ચાલુ થઈ ગઈ હોય એવું લાગે છે. કમોન જાનું, કમોન. અહીંયા અહીંયા વચ્ચે ચલાવ, સેન્ટરમાં બસ. હા, ભાગો.
Oh no. Hey!
હા હા જીવ, ધીમે ધીમે. જાનુને છે ને હજી રોડ ઉપર આમ બહુ મજા નથી આવતી ચલાવવાની, કારણ કે અનઇવન સરફેસ આવે ને તો પ્રોબ્લેમ થાય બેનને. જો અમારે શોપિંગ થઈ ગઈ છે. ત્રણ ચાર દુકાને આંટા માર્યા ને ત્યારે એક જગ્યાએ વસ્તુ મળી, નહીં જીવ? યસ. ને જાનવીને છે ને બાઇસિકલ આ બિગ વન આવડતી નથી ચલાવતા, પણ એને પણ એને ઈ જ ચલાવી હોય, ઈ જ ચલાવી હોય, ઈ જ ચલાવી હોય, ઈ જ ચલાવી હોય. અને જો લેવા ગયા તો એ તો કઈ મળ્યું નહીં.
Go!
જાનું, અહીંયા પવન છે, બધું ઢોળાઈ જશે ને. બેણા લઈ લીધું છે. અહીંયા અહીંયા ન ખવાય, ઘરે જઈને આપીશ. ઓકે?
Can we go home now?
લે, હજી પાંચ સેકન્ડ થઈ છે બેઠા એને.
I have more, more energy.
ઘડીક વાર અહીંયા રમી લો, પછી જશું.
Can we?
અહીંયા તાર બાઇસિકલ ચલાવી હોય તો ચલાય.
Let's go roundabout.
જીવન સ્ટેબિલાઇઝર વગેરે આવડી ગઈ છે, પણ આ જાનવીને ચલાવ્યું ને ક્યારેક ક્યારેક એટલે પાછા નાખી દીધા. વાવ જીયાના, જો દીદી કેમ ચલાવે છે એમ ચલાવાય તારે જાનું. જો હું આવી ગઈ છું ઘરે અને જો ટમેટા, કેપ્સિકમ અને ઓરેન્જ લઈ આવી છું. અને અહીંયા જો મેં થોડીક તૈયારી કરી લીધી છે. આ છે કડાઈ પનીરનું જે ઓલું રસોઈ મેજિકનું આવે ને મિક્સ મસાલો રેડી, એ છે. પછી કાજુ અને મગજતરી મેં પલાળી દીધા છે, તો એ આપણે લેટર ઓન બનાવશું. અને ફ્રીઝરમાં મેં પનીર લાસ્ટ ટાઈમ મૂક્યું હતું ને, તો મેં કીધું એ કાઢી લો એટલે ડિફ્રોસ્ટ એની મેળે થઈ જાય. અને જીવ અને જાનવી તો આવીને તરત બેસી ગયા છે. જાનવીએ લઈ લીધું એનું બાલાજી વ્હીલ્સ અને જીયાના લઈ આવી હતી લાડવો, તો બંને એ ખાઈ રહ્યા છે. જીયુ, હવે પછી બીજું કંઈ નહીં જોઈએ ને? હે જાનુ, તારે લાડવો નથી ખાવાનો? તીખું લાગ્યું ને? હવે લાડવો લઈ લે થોડો. ભાઈગી ભાઈગી, હેન્ડ વોશ કરજે સરખા, હાથ તીખા થશે. પીવું જોઈએ ને નથી એમાં પાણી છે? જીયાના આફ્ટર લોંગ ટાઈમ લાડવો મળ્યો નહીં જીવ? હા તો કરી આવો જાઓ. તો જો થઈ ગયા છે બપોરના બાર, આમ તો લંચ ટાઈમ છે, પણ સાંજે મારે છે ને punjabisabji, પનીરનું શાક અને paratha બનાવવા હતા. તો સા બંને જણી શાંતિથી અત્યારે બેઠી છે ને, તો મેં કીધું હું છે ને શાક અત્યારે જ વઘારી લઉં, કારણ કે પંજાબી recipe માં કેવું થાય કે જેમ તમે થોડોક બે ત્રણ બનાવ્યા પછી બે ત્રણ કલાકનો સમય એને આપો ને તો તમારો ટેસ્ટ બહુ એનહેન્સ થાય. આપણને બહારનું હોટલનું ખાવાનું કેમ ભાવે છે? કારણ કે ત્યાં કાંઈ ફ્રેશ ન હોય, લોકો ઓલરેડી બનાવીને મૂકી દીધું હોય ફ્રીજમાં કે ફ્રીઝરમાં, એટલે એનો ટેસ્ટ છે ને બહુ જ એનહેન્સ થાય જ્યારે તમે એડવાન્સમાં બનાવો ને તો. તો મેં એવું થિંક કર્યું કે આપણે અત્યારે જ શાક બનાવી લઈએ, પરોઠાને બધું પછી કરશું. તો જો એના માટે મેં છે ને આવી રીતે આ રસોઈ મેજિકનો ઓનિયન ગાર્લિક વેજ કઢાઈનો મસાલો લઈ લીધો છે અને એમાં recipe પ્રમાણે જો આ એ મસાલો છે એમાં મેં બે ચમચી દહીં નાખી અને એકદમ પ્રોપર મિક્સ કરી લીધું છે. કેપ્સિકમ લીધા છે, કાજુ છે, ટમેટાની પ્યુરી કરી લીધી છે અને આ પેસ્ટ છે કાજુ અને મગજતરી જે આપણે પલાળ્યા હતા ને એની છે. પછી આ છે પનીર, આ પણ પનીર છે, મેં એક્સ્ટ્રા ઓલું કરીને રાખ્યું હતું એ. નોર્મલી તમે પનીર ટિક્કા બનાવતા હોય ને તો તમે પનીરને ફ્રાય મેરિનેટ કરીને ફ્રાય કરીને એવી રીતે પણ કરી શકો, પણ આ recipe માં ડાયરેક્ટ જ એડ કરવાનું છે એટ the end, તો હું એ રીતે જ કરીશ. અને તેલ આપણું આવી જાય એટલે સૌથી પહેલાં આપણે છે ને વેજીટેબલ્સ ઓલા કરી લેવાના છે. તો પહેલાં છે ને હું કેપ્સિકમ કરી લઈશ, પછી કેપ્સિકમ કરી કાજુને કેપ્સિકમને કાઢી લઈશ ને ટમેટાની પ્યુરી વઘારીશ પહેલાં. અને જો હું તમને આગળ આગળ બતાવતી જાઉં.
તેલ આવી ગયું, જોવા દે તો જરાક. હા, મને લાગે આવી ગયું છે. ગેસ ધીમો કરી દઈએ. ઓવરકુક નથી કરવાના, કારણ કે આ કાચો હજી કુક થશે બધું. ખાલી એક મિનિટ સાંતળીને લઈ લેવાના છે, કારણ કે સેજ ક્રિસ્પીનેસ હશે ને તો જ મજા આવશે વેજીટેબલની. ઓકે, તો જો મેં બધા વેજીટેબલ્સ કાઢી લીધા છે. હવે ટમેટાની પ્યુરી એડ કરી દઉં. પ્યુરી એડ કરું છું પહેલાં. આ જે મસાલો આપણે મિક્સ કર્યો છે ને એમાં સોલ્ટ ને એવું હશે જ, એટલે આમાં બહુ ઓછું, જરૂરિયાત મુજબ થોડુંક જ સોલ્ટ એડ કરવાનું છે અને ટમેટાની પ્યુરી ચડવા દેવાની છે ઘડીક વાર. જુઓ, માં ટમેટાની પ્યુરી ચડી ગઈ છે અને એમાં જે આપણે ઓલી મસાલાની પેસ્ટ બનાવી હતી ને એમાં એ એડ કરી દીધી છે. તો જો એકદમ થીક થઈ ગઈ છે. વાને છે ને ત્રણ ચાર મિનિટ ચડવા દેવાની છે. અને અહીંયા છે ને મેં થોડીક ઓછા મસાલાવાળી ટમેટાની પ્યુરી અલગ લઈ લીધી અને એમાં વેજીટેબલ્સ એડ કરી દીધા છે. મેં બાળક છોકરા માટે અલગ જ વઘારી નાખું અને આને થોડીક વાર હજી કૂક થશે ને પછી આપણે આ પ્યુરી, આમ તો આ પ્યુરી જોડે એડ કરી જ દઉં બેયમાં. જો કાજુ અને મગજતરીની પ્યુરી બી એડ કરી દીધી છે. બે ત્રણ મિનિટ ઓલો મસાલો ચડ્યો પહેલાં મેં એડ કરીને, પછી કાજુ અને મગજતરી એડ કરીને મેં કીધું મિક્સ કરીને થોડીક વાર બે ત્રણ મિનિટ ચડવા દઉં, પછી આપણે ફાઇનલી પનીર હવે વધ્યું છે છોકરાઓમાં મેં જો એડ કરી દીધું છે. એમાં થોડુંક પાણી એડ કરવું પડશે એકદમ, કે ટમેટાની પ્યુરી મેં તીખી થોડીક ઓછી એડ કરી છે ને તો એકદમ થીક લાગે છે. એટલે હે ને થોડુંક પાણી એડ કરી દઈએ થિકનેસ એડજસ્ટ કરીને.
જુઓ, પરોઠાનો લોટ એ મેં બાંધી લીધો હતો. થોડીક વાર કૂણી આવી ગઈ ત્યાં સુધી છાશ ને વાસણ ને એવું કરી લીધું. જો, paratha થઈ ગયા છે રેડી અને જાનુબેન આવી ગયા છે. હા, શું છે જાનવી? તું જાનું છે ને નીચે રમવા જાય ને રાડા રાડી ખૂટતી નથી ને રૂમાલ ને શૂઝ ને બધું જોતો નીચે નાખ્યું તે. ટાઈડી કર, ચાલ. પરોઠું બળી જશે. અડધા થઈ ગયા છે, અડધા હજી બાકી છે. જો, આટલા નથી કરવા, એક્સ્ટ્રા છે એટલા કરવા છે. અને શાક એ મારું થઈ ગયું છે રેડી. જો, હજી મને લાગે આમાં મેં હલાવ્યું ને સ્પાઇસીસ છે ને ઓછા નાખ્યા તમે, કારણ કે મગ કાજુની જે મેં પેસ્ટ નાખી ને એ એક્સ્ટ્રા હતી. નોર્મલ recipe માં કાજુની પેસ્ટ હતી નહીં, એટલે થોડુંક શાકમાં મસાલો ઓછો છે, પણ એનીવે અમને થોડુંક ઓછા મસાલાવાળું જ મજા આવે છે. તો બસ જો આવી રીતે પરોઠાને એવું થઈ ગયું છે રેડી અને જીયાના અને જાનવી થોડીક વાર નીચે રમે છે, પણ જાનવીની બૂમા બૂમ કન્ટિન્યુઅસલી ચાલુ છે, તો એને રાખતા રાખતા મેં કીધું paratha કરવા છે ને તો વાર લાગશે, પહેલાં જ કરી લો. જાનુ, why do you need to wear that shoes? ક્યાં જાઉં તારી શૂઝ પહેરીને?
Mm.
હે, એ ઊંધું છે બેટા, સરખું કર. કાર્ડ ઊંધું છે, બીજા પગમાં પહેરી. નીચે બેસ, પહેલાં નીચે બેસ. સ્ટોપ સ્ક્રીમિંગ અને નીચે બેસ. જો, આપણું શાક ગરમ કરવા મૂકી દીધું છે, દૂધ થઈ રહ્યું છે અને અહીંયા જો ભગવાનને થાળ પણ મેં ધરી લીધો છે આરતીને એવું કરીને. તો મહારાજ થાળ જમી રહ્યા છે. જોઈએ જીવ જાનું શું કરે છે. શું કરો છો? શું કરતી હતી? ફોન જોતી હતી?
Only a little bit.
મમ્મીએ ના પાડી હતી ને?
Mm.
હે
Only a little bit.
હે જીવ?
Good.
Good. તું કીધું ની પનીર પનીર કરતી હતી, ભાવે છે? જીયાનાનું મેં જો સાવ મોડું રાખ્યું છે એટલે એકદમ યલો દેખાશે તમને.
Tablet. In school we have a little bit like, little bit like orange, you know?
ઓરેન્જી હું કલર. સ્કૂલમાં આપે જ પનીરનું શાક?
No, not paneer shop. Only paneer and a spoon and we eat it.
Okay, chilli paneer, fried paneer હશે
It's like a little bit like big paneer.
તો એમાં ગ્રેવી ના હોય, ખાલી ડ્રાય પનીર હોય એમ?
Then we had to do pieces. That's all.
Okay, તો ડ્રાય પનીર હોય એમ, એમાં ગ્રેવી ન હોય?
No, it looks like orange, like this.
હા, આવું આવું ગ્રેવી હોય, આવું થીક ગ્રેવી હોય કે જસ્ટ પનીરના પીસીસ હોય?
Um, like, like um, This paneer and orange.
હા નહીં.
Okay, ખાવા માટે.
Like maybe like light orange or something.
Hmm ચાખ્યું તમે?
But it is
ચાખું.
આજે એમાં એવું છે, આમાં મેં ઓલું કાજુ ને મગજ તરીને પેસ્ટ નાખીને અને પનીર એક્સ્ટ્રા હતું, તો મસાલાનું આખું પેકેટ મેં એડ કર્યું, પણ મને સ્વાદ ઓછો આવ્યો.
હમ
પછી મેં પાછળથી પછી ઓલું પાલક પનીરનું પેકેટ હતું, તેમાંથી થોડુંક પેસ્ટ નાખીને તો સેજ કલર ડિફરન્સ લાગે છે.
સારું હે. હાલે, સારું છે.
તો વાંધો નહીં. ચાલો, જો મેં મારી પ્લેટ કરી દીધી છે રેડી. પાપડ, શાક, પંજાબી અથાણું છે, paratha અને છાશ. ચાલો બધાય જમવા.
Mmm,
લે, આમથી કંઈક રિવ્યુ આવ્યો.
look, look, I got you.
જાનો છાશ આપજો સેજ, એટલા જ પરાઠામાં વાંધો ન આવે.
પનીર ઓલું આ પરોઠું જરીક કડક થઈ ગયું છે, ઓલું થાળમાં ધરાવ્યું હતું ને.
બીજું આપી દો ને એને, ડ્રાય થઈ ગયું હોય. હા, જો રાતના સાડા નવ થયા છે, દેખાય સામે ઘડિયાળ. ઓલમોસ્ટ સ્લીપિંગ ટાઈમ છે અને અહીંયા જો શું ચાલી રહ્યું છે.
Money, money, money.
અને આ જો મને મને અને જીયાનાને હમણાં શું થયું હતું?
Money.
જીવ
શું થયું?
જીવને હમણાં લાળ પડી ગઈ, આટલું બધું પાણી બહાર આવ્યું.
Money, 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 money.
આ મોને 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 મોને.
Hey.
એમાં છે ને શું થયું ખબર? હું યુટ્યુબમાં ઓલો વિડીયો જોતી હતી વિલેજ રસોઈવાળાનો, એ લોકોએ છે ને ડોડાનો ચેવડો બનાવ્યો હતો. ત્યાં તો ત્યાં તો મેં ખાલી જીવનાને કીધું, મેં કીધું જીવ જો આ લોકો સ્વીટકોર્નનો ચેવડો બનાવે, ત્યાં તો એ ચોટી જ પડી, મારે અટાણે અટાણે ખાવું છે. આ ગેસ ગેસ કે એનો ઓલા બાઉલ લઈ જાઓ.
લાવો એમ પ્લેટ કયા કેમ આપવાનું છે?
ગેસ કેવો ભરાઈ રહ્યો અત્યારે, હું નહીં સાફ કરું હવે. જો તો અત્યારે લીધું તમે આ બધું
કાનું ગરમ છે.
દોડાઈ ન થા, પટાપટી થાય છે, પણ પટાપટી થાય છે. એ બા, ઉડું હાળું આ તો.
એ ઉડે જ ને.
જાનો આમ હાલો, જો ઉડું જીએ ને મારા હાથ ઉપર ભાગો હાલો. અને જો આ ડોડા છે ને, મેં કીધું ખુલ્લા રાખશું ને તો સુકાઈ જશે ને જાનવી જેટલી વાર જોશે એટલી વાર ઓલું કરશે. તો પણ આમાં જો બેગમાં ભર્યા હતા ને તો પાણી બાજી ગયું, ખબર નહીં આવું પહેલી વાર થયું, કોઈ થતું નથી ને. આ મૂછું તો ભીની થઈ ગઈ, દેખાય પાણી, વોટર ડ્રોપ્સ. ખબર નહીં એકદમ લીલા હશે એટલે એવું થતું હશે ને. હા ચાલો, જેને જેને મન થતું હોય. અહીંયા જુઓ છે માખણ, મીઠું અને ચટણી નાખી છે, પણ ફ્રીજમાં સેજ હતું ને બટર, એટલે સેજવાર રાખવું પડશે, પછી આ મિક્સ કરાશે. જીયાના સ્ટોપ સ્ક્રીમિંગ, કંઈક બોલું છું સાંભળવા તો દે.
See fire on the.
બહુ એક્સ્ટ્રા નહીં દજાડતા, પછી બહુ ન મજા આવે.
I see fire on the
Jiya screaming.
Fire on the sweet corn. There's fire on the sweet corn.
ચાલો બધા એને શું કહેવાનું?
હે? Stop being silly, Jiana. Okay, કદાચ લાઈક કરો, શેર કરો.
Thanks for watching. Bye.
Thanks for.